ચલો બાળકો, આજે આપણે લીંબુ ચમચીની રમત રમવાની છે. એમાંથી ત્રણ ત્રણને લીંબુ ચમચી મોઢામાં રાખી અને હાલવાનું છે. જેનું લીંબુ પડી જાય એ આઉટ અને જે સૌથી પહેલાં પૂગે એ જીતી જાય. ચલો, 1, 2, 3, સ્ટાર્ટ. પકડવાનું નહીં, દોડવાનું નહીં, દોડવાનું નહીં કે ચમચી પકડવાની નહીં. જેનું લીંબુ પડી જાય આઉટ. બેસી જવાનું હોય ને પડી જાય એને. ચલો, હાલો, ધીમે ધીમે. સરસ, તારવી બેનનું પડી ગયું. ચલો, હેતવી, વેદિકા અને આયુષ. ચલો સ્ટાર્ટ. ધીમે ધીમે, ચમચી નહીં પકડવાની, ચમચી નહીં પકડવાની. ચલો, આવી જાઓ પાછા રિટર્ન. ધીમે ધીમે ધીમે. વેદિકાબેન આઉટ. આયુષ, ચમચી નહીં પકડવાની. હાલો, જો હેતવી કેમ હાલે એમ. હાલો હાલો, સરસ. ચલો ચલો, હવે આવશે અથર્વભાઈ, તક્ષભાઈ અને નીવભાઈ. ચલો સ્ટાર્ટ. ચમચી નહીં પકડવાની, એમ નામ મોઢામાં ચમચી નથી પકડવાની, હાથથી. હાથ નહીં અડાડવાનો, એમ નામ હાલો. હાથ મૂકી દ્યો નીવ, અથર્વ. ચલો, તક્ષભાઈ જીતી ગયા હો, તમે બે હાથ પકડીને હૈલા હતા. ચલો, મયંક, ધ્યેય અને દેવાંશી. ચલો સ્ટાર્ટ થઈ જાઓ. વાહ મયંકભાઈ, લ્યો પડી ગયું, આઉટ. બેસી જાઓ હવે. હાલો દેવાંશી ને ધ્યેય, હાલો તમે હાલો. હાલો દેવાંશી બેને આઉટ. હાલો ધ્યેયભાઈ.
ધ્યેયભાઈ, પકડી નહીં રાખવાનું આ.
પકડીને નહીં, એમ નામ. ચલો આઉટ. હાલો હવે છાયાને હેનિલભાઈ મૂકી દે લીંબુ. લીંબુને ચમચી મોઢામાં એમનેમ રાખવાના. જો છાયાએ કેમ રાખ્યું એમ. સરસ, વેરી ગુડ. હાલો, હાલ હાલ હાલ, આઉટ. હાલો બાપુ આઉટ.